નમસ્કાર દર્શક મિત્રો, Speed News seventeen માં તમારું સ્વાગત છે.
જૂનાગઢના માળીયા હાટીનામાં આન બાન અને શાન સાથે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ. દરેક સ્કૂલોમાં દેશભક્તિ કાર્યક્રમ યોજાયો તેમજ આગેવાનોના વરદ હસ્તે શિલ્ડ અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા. કન્યા પે સેન્ટર શાળાના બાળકો દ્વારા શહેરના મુખ્ય બજારોમાં પ્રભાત ફેરી યોજવામાં આવી. માળીયા હાટીનામાં આજે સવારથી મામલતદાર કચેરી, તાલુકા પંચાયત, પોલીસ સ્ટેશન સહિત દરેક સરકારી કચેરી, ગ્રામ પંચાયત તેમજ ગિરનાર હાઈસ્કૂલ, ગર્લ્સ સ્કૂલ, સરકારી હાઈસ્કૂલ, તાલુકા પે સેન્ટર શાળા સહિત વિવિધ સ્કૂલોમાં કાર્યક્રમો યોજાયા. દરેક સરકારી કચેરી તથા સ્કૂલોમાં રાષ્ટ્રધ્વજ વંદનને સલામી આપી રાષ્ટ્રગીત ગાઈ વીર શહીદોને યાદ કરવામાં આવ્યા હતા. સમગ્ર માળીયા હાટીના દેશભક્તિમય બન્યું હતું તેમજ માળીયા હાટીના મામલતદાર ઓફિસના ગ્રાઉન્ડમાં નાયબ મામલતદાર વાઢિયા નીતાબેનના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં માળીયા હાટીના police staff, home guard staff, G R D staff દ્વારા પરેડ અને સલામી આપવામાં આવી હતી. માળીયા હાટીના મામલતદાર ઓફિસ ખાતે સરપંચ જીતુભાઈ સિસોદિયા, સામાજિક કાર્યકર મહેન્દ્રભાઈ ગાંધી સહિત વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળીયા હાટીના.
मैं हाँ, मेरा नाम अशोक शिंदे है और मैं गिरनार हाई स्कूल का प्रिंसिपल हूँ। आज हमारे स्कूल में राष्ट्रीय पर्व गणतंत्र दिवस बड़े धूमधाम से मनाया जा रहा है, जिसमें हमें हम सब प्राइमरी और सेकेंडरी बच्चों को बुलाया है और सांस्कृतिक प्रोग्राम का भी हमने ऑर्गेनाइज किया है। इसके पीछे कारण ये है कि आज हमारे देश के सभी बच्चों में देशभक्ति जागृत करना बहुत इम्पोर्टेंट है, और जो एक टीचर, एक स्कूल और एक समाज के अहम व्यक्ति कर सकते हैं। इसके लिए हर साल हमारे स्कूल में इस पर्व को बड़े धूमधाम से मनाया जाता है और इस पर्व को साकार करने के लिए हमारे जो स्कूल के प्रेसिडेंट नलिन भाई भानवडिया और सेक्रेटरी साहब बहुत अहम रोल अदा करते हैं। Thank you.
આજના પ્રજાસત્તાક દિને સરકારી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં તાલુકા શાળાના તેમજ સરકારી હાઈસ્કૂલના સર્વે વિદ્યાર્થી ભાઈ બહેનો તેમજ બંને સ્કૂલના અધિકારી, સ્ટાફ, કર્મચારીઓ સહિતની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કરવામાં આવ્યું. આ ધ્વજવંદન ખરે સરસ સલામી આપી અને સંકલ્પ કર્યો કે ભારત દેશ માટે અમે અમારો જ્યારે જ્યારે જે જરૂર પડે તે કરશું અને જ્યારે જે આદેશ મળે એ દેશ માટે થઈ અમે કાર્ય પરિપૂર્ણ કરશું. આમ ખૂબ સારી રીતે આજનો પ્રજાસત્તાક દિન બંને સ્કૂલોના સંયુક્ત ઉપક્રમમાં સરકારી હાઈસ્કૂલમાં ઉજવવામાં આવ્યો અને ખરેખર અભિનંદનને પાત્ર છે. બંને સ્કૂલના વિદ્યાર્થી ભાઈ બહેનો તેમજ શિક્ષક સ્ટાફનો ખૂબ સારી રીતે સંકલન કરે છે અને આજે જિલ્લા લેવલે બંને સ્કૂલનું નામ સારું છે. આ માટે બંને સ્કૂલના શિક્ષક સ્ટાફ તેમજ વિદ્યાર્થી ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આજના પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.